बा पासो आपने को मने जो खुश करवा मांगता वो तो समाज रे में समाज रे जो आगे वहां न जटे भी जाओ आप न्याय करो जो के आ विषय मारे केवारो नहीं आवतो लेकिन अनेरे लगता बे बोले अन वास्ते कहूं के जटे भी जाओ आप वटे न्याय करे ने आवजो छोकरा रो गुणों वे के छोकरी रो गुणों वे आप न्याय करे जणो गुणों वे वणे गुणों गाली न आव चाहिए न्याय करे ने आप સમાજને મારું નિવેદન સમાજને મારી અપીલ હે કે આપ જતે બી જાઓ જો ગુનેગારે પોતાનો બેટો સોતો પોતાની દીકરી સોથી ખુદ દીકરીને વોક વહે તો કહે કે છોકરી થારા વો કે અને તું મતલબ રે મેં ગલત વાસ્તે વાત આપ ચલાવવામાં નહીં આવ્યો પોતાની દીકરીને કહ્યું પોતાના દીકરાનો ગુનો તો દીકરાને બી દપટ લગાવો જપટ લગાવો

તીન સીધી સ્થિરની હે આપજો જો આપણે પાર પદ હૈ પદ સ્થિરનીય એક દ્વારા પદ જાતું રહી કોઈ નહીં પૂછે આપને કોઈ નહીં પૂછે હું ઘણા ઘણા ડોકરો ને બાળો